મહારાષ્ટ્રમાંથી લગ્ન પ્રસંગમાંથી પરત આવતા પાનોલીના શ્રમિકની બાઇક કોસમડી નજીક રોડ સાઈડ પર ખાબકી હતી. એક શ્રમિકનું મોત જ્યારે એકને ગંભીર ઈજા પહોંચી હતી. મહારાષ્ટ્રના વડફલી ગામ ખાતે મિત્રના લગ્નમાંથી પરત આવી રહ્યા હતા. વહેલી પરોઢે બનેલી ઘટનામાં બંને શ્રમિકોને એકસો આઠ દ્વારા હોસ્પિટલ લઈ જતી વેળા રસ્તામાં જ મોત નીપજ્યું હતું. બીજા યુવાનને સારવાર હેઠળ ખસેડાયો હતો. બનાવની વિગતો અનુસાર પાનોલી જીઆઈડીસી ખાતે આવેલ શ્રી નવકાર ગ્લોપેક કંપનીમાં કામ કરી કંપનીમાં જ રહેતા મૂળ મહારાષ્ટ્રના અક્કલકુવાના ચંદ્રસિંહ પાડવી તેના ગામની બાજુની વડફલી ગામના નિખિલ પાડવી તેના મિત્રના લગ્ન હોવાથી ગત ચારમી મેના રોજ રાત્રિના લગ્નમાં જવા નીકળ્યા હતા. ત્યાં લગ્ન પ્રસંગ પતાવી બીજા દિવસે વહેલી પરોઢે બાઇક લઈ પરત અંકલેશ્વર પાનોલી આવવા નીકળ્યા હતા. દરમિયાન અંકલેશ્વર વાલિયા રોડ ઉપર ગુજરાત ગાર્ડિયન કંપનીથી આગળ કોસમડી નજીક બાઇક ચાલક નિખિલથી ગાડી કંટ્રોલ ના થતાં પૂરપાટ ચાલતી બાઇક લઈ તેઓ રોડ સાઈડ પર ખાબક્યા હતા, જ્યાં બંનેને ગંભીર ઈજા પહોંચી હતી. તેને એકસો આઠ દ્વારા સારવાર અર્થે ખસેડી રહ્યા હતા. તે દરમિયાન રસ્તામાં નિખિલ પાડવીનું મોત નીપજ્યું હતું, જ્યારે ચંદ્રસિંહ પાડવીને ગંભીર ઈજા સાથે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યો હતો. ઘટના અંગે અંકલેશ્વર રૂરલ પોલીસ મથકે ઘાયલ ચંદ્રસિંહ પાડવી દ્વારા ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.